એટલે કાકા, ભૂખ લાગી ગઈ હો તમને પાછી?
હા લાલભા, ભૂખ તો લાગે જ ને, ટાઈમ એવો થઈ ગયો.
તો હાલો, કઈક ભેળ ભેળ બનાવી નાખ્યું તારે.
હાલો કઈ આવો સુગાવી કરે.
હાલો તારે.
તો અમારે લાલભા જો હવે ભેળ બનાવવા માંડ્યા છે. આ શું નાખ્યું છે?
તમારું અમારા કાકાને ભૂખ લાગી ગઈ છે બહુ.
આ લાલભાઈ ના કાકા.
રામ રામ ને સીતારામ બધા ડાયરાને. અમારા કાકાને ભૂખ બહુ લાગી જાય, અમારે બધું હારે રાખવું પડે.
નાખો અંદર, નાખો સવાણું નાખો.
ચાલો કાકા, નાખો થોડું.
ઘરે પહોંચે તો બધું ખૂટવાડ દેવાનું, કઈ રહેવા નહીં દેવાનું.
અમને પેલા થોડા થઈ ગયા પછી ખૂટશે નહીં.
પછી ખૂટશે નહીં એટલે જ તેને.
હે.
પછી હવે થઈ
પછી હવે કોઈ માગવા વાળા આવશે નહીં.
થઈ ગઈ છે ભેળ તૈયાર હો ભાઈ. હાલો હાલો.
થઈ ગઈ તૈયાર.
અહીં જમાવી હેઠે.
આવી જજો બધા ખાવા.
આ અમારી લાલભાઈની ભેળ એક નંબર હો, કાંઈ ઘટે નહીં આમાં.
ઘટે તો જિંદગી ઘટે, પણ ભેળ ન ઘટે.
વાહ લાલભાઈ વાહ.
હાલો મિત્રો, બધા આવી રહ્યો ભાઈ ખાવા. અમે તો જો બેસી ગયા છે એને મજાના. તો હાલો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ કરી દેજો. મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા ને આવા વિડીયો જોવા માટે અમને ફોલો કરી લેજો. તો હવે મળશું આગલા વિડીયોમાં.